જેટલું તમે જ્ઞાતિને સન્માન આપશો, જ્ઞાતિ તમને એટલા સાચવશે. એ આપણા વડીલો એમ કહેતા, હગો છે ને હગો એ જૂનો હારો. કહેતા કે નહીં બા? હગો જૂનો હારો, એટલે દીકરીને હંમેશા આમ આમ એટલા ઓળિયા ગોળિયામાં દેતા હો. કેમ ભાઈ? તો કે એને આપણે ઓળખીએ છીએ, એને ઓળખીએ છીએ એટલે આપણને ખબર છે ત્યાં એનો છોકરો છે કેવો છે, એ બધી આપણને ક્યારેક એને જઈને ખીજાય પણ હકો. હવે દીકરી પ્રેમ લગ્ન કરીને બહાર વહી જાય, પછી બાપને કોક દી ઘેરે આવે અને પૂછે બેટા તું મજામાં છો, તો ના પાડે તો ખીજાવા કોને જાવું? કયો જોઈ ખીજાવા કોને જાવું? અને હવે તો એક નવું આવ્યું છે હો, ઈમેલમાં લગ્ન. બોલો, ફેસબુક ઉપર બે ને ચેટિંગ થઈ જાય ને ચેટિંગમાં પાછા નવરા લગ્ન કરી લે. યાદ રાખજો, લગ્ન હંમેશા મેલ ને ફિમેલમાં થાય હો, ઈમેલમાં ન થાય. અને ઈમેલ છે ને ક્યારેક ડિલેટ થઈ જાય, મેસેજ ડિલેટ થઈ જાય. અને મેં તો એવા એવા જોયેલા છે, એવા એવા ઘર જોયા છે કે લગ્ન કરી લે દીકરીઓ પછી એટલી દુખી હોય કે બાપના ઘેરે પણ ન આવી શકે. અને એમાં માફ કરજો, એમાં બાપનો બિલકુલ વાંક નથી, દીકરીનો મોટા મોટો વાંક છે. કથા સાંભળો છો ત્યારે હાથ જોડીને બધાને કહીશ, તમે તમારી દીકરીને યોગ્ય સંસ્કાર આપો, નકર પછી બોકડા કાપવા વાળાને જવું પડશે, ત્યારે બહુ દુઃખ થાય હો. માં જાનકી માતાને અહીંયા બહુ સરસ મજાને વંદના કરતા ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે કે હું માં જાનકીને પ્રણામ કરું છું જેને સપનામાં પણ સુખ નથી મળ્યું. માં જાનકી માતાને સપનામાં કોઈ દી સુખ નથી મળ્યું. આપણને બધાને ભલે દુઃખ હોય તો ક્યારેક તો સુખ મળે કે ન મળે, પણ માં જાનકી સીતાને સપનામાં પણ સુખ મળ્યું નથી. હવે સુખ નથી મળ્યું છતાં પણ માં જાનકીએ કોઈ દી કોઈને કમ્પ્લેન કરી નહીં. આ એક હજી એક વાત કહું, સાંભળો. એ સીતા માતા જ્યારે અયોધ્યામાંથી ગયા, તમારી ભાષામાં વાત કરું, સાંભળો બાપા. કોઈ બેન દીકરી પોતાના હાહારાન્યાથી રિહાઈને જાય તો ક્યાં જાય? રિહામણે જાય આપણે કહીએ ને, તો રિહામણે જાય તો ક્યાં જાય? પિયરે જાય ને. વાલ્મીકી રામાયણમાં એવું લખેલું છે, અયોધ્યામાંથી સીતાજી નીકળી ગયા ને તો પોતાના બાપના ઘેરે સીતાજી નથી ગયા હો. એકવાર કન્યાદાન થયું પછી હું મારા બાપના ઘેરે જાઉં તો મારી બાપની આબરૂ ઘટે, એટલા માટે જાનકી ક્યાં ગયા? તો કે ઋષિના આશ્રમની અંદર. મારા બાપની આબરૂ ન જાવી જોઈએ, મારા ધણીની આબરૂ ન જાવી જોઈએ, એટલા માટે માં જાનકી એક ઋષિના આશ્રમમાં જાય છે. અને ઋષિ વાલ્મીકીએ માં જાનકીને ઈમાનદારીથી પોતાના આશ્રમમાં રાખ્યા છે. વાલ્મીકી રામાયણમાં લખેલું બહુ સરસ મજાની કથા છે સાહેબ. માં જાનકીના જીવનમાં સપનામાં કોઈ દી સુખ નથી મળ્યું.